Navsari ના જલાલપુર રોડ ઉપર આવેલા ગૌરીશંકર મોહલ્લા ખાતે શ્રી રામદેવજી મંદિરનો 46મો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Navsari ના શ્રી રામદેવજી મંદિર, ગૌરીશંકર મહોલ્લો, જલાલપુર ખાતે 46મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં શ્રી રામદેવજી મહારાજની પાઠ પૂજા, જમા જાગરણ, ભજન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. પાઠપૂજા વિધિમાં દાસાપંથી છઠ્ઠા આચાર્ય મહંત શ્રી પ્રકાશ ભગત બિરાજમાન થયા હતા. આ પાટોત્સવ પ્રસંગે રક્તદાન કેમ્પનું પણ આયોજન કડવા પાટીદાર સમાજની વાડી ઉમાભવન ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આ પ્રસંગે Navsari જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય, સામાજિક અગ્રણી ત્રિભુવનદાસ ચાવડા સહિત સમાજના તેમજ નાની અનામી અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી પાટોત્સવમાં ભાગ લીધો હતો, તેમજ રામદેવ પીરના આશીર્વાદ મેળવ્યા હતા. ભક્તોએ આશીર્વાદ લઈ મહાપ્રસાદનો લાભ લીધો હતો, તેમજ રક્તદાતાઓ દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું.
તારીખ 13/9/2000ના શુભ દિને રામદેવજી મહારાજના 46મા પાટોત્સવનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન છેલ્લા એક મહિનાની જહેમતથી થયું હોય. સમગ્ર ટ્રસ્ટીગણ, ગતગંગાના અનુયાયીઓ અને યુવાન મિત્રોનો સહકાર મળ્યો હોય, દાતાઓની દાતારી મળી હોય અને દાતારી ઉદારતા તન મન ધનથી મળી હોય ત્યારે આવા સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થઈ શક્યું હોય. અને આ કાર્યક્રમની અંદર હર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ 25થી 30,000 ભક્તો મહાપ્રસાદનું આરોહણ કરશે અને રામદેવજી મહારાજના ખૂબ સુંદર રીતે એમને દર્શન થાય એવી પણ સુવિધા આજના પ્રસંગમાં થઈ શકી હોય અને એનો સારો શ્રેય કાર્યવાહક કમિટીના સર્વે સર્વા રમેશભાઈ ઉડાણી, રમેશભાઈ સાવજ તથા રમેશભાઈ કાટીવાળા તરફથી મળ્યું હોય અને એમની સાથે પૂરી ટીમને પણ બિરદાવવાનો આનંદ થાય છે કે લગભગ 35થી 40 જણાની એમની કમિટી છે. એ 35થી 40 જણા છેલ્લા દોઢ મહિનાથી ખૂબ સારી રીતે આયોજન કરતા આવ્યા છે. એવી જ રીતે આ વખતે પણ આયોજન કર્યું છે અને સુંદર રીતે આ કાર્યક્રમને પાર પડ્યો છે. એ બદલ સમગ્ર સમાજમાં ધર્મનું વાતાવરણ ફેલાવવા માટે એમને પણ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે મીડિયા કર્મીનો પણ આભાર વ્યક્ત કરું કે આપની સેવા પણ અનેરી હંમેશની જેમ રહી હોય. આપ પણ ખૂબ સારી રીતે સમાજમાં સારો સંદેશો પહોંચાડો છો. આપને પણ અભિનંદન, સમાજને પણ અભિનંદન, ગતગંગાને પણ અભિનંદન, દાતાશ્રીઓને પણ અભિનંદન, યુવાન મિત્રો અને સેવાકીય સંસ્થાઓને પણ અભિનંદન આપું અને આવી જ રીતે દર વર્ષે આપ સૌ આ સંસ્થાને સેવા આપતા રહેશો એવી આપ સૌની પાસે ગતગંગા અને હું મુકેશ બોરડ આશા અને અપેક્ષા રાખું છું.
Bureau report, NTC News, Navsari.